બનાસ ડેરીના દામા સિમેન્ટ સ્ટેશનમાં સ્થાપિત થયેલા સ્વદેશી સિમેન્ટ સેક્શન સોર્ટિંગ મશીન બળદના શુક્રાણુમાંથી વાછરડીના જન્મ માટે ઉપયોગી સેલ એટલે કે કોષનું વર્ગીકરણ કરે છે, જેના પગલે વાછરડીના જન્મની શક્યતા નેવું જેટલી વધી શકશે. પરિણામે દૂધાળા પશુઓની સંખ્યા વધશે. હાલ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની ગૌ શોર્ટ ટેકનોલોજી પશુઓની ઉન્નત જાત સંવર્ધનમાં ઉપયોગી બની રહી છે.
સારી જાતનું ડોઝ એના દ્વારા જો એની પ્રેગ્નન્સી થાય તો નવી સારી ઓલાદ ઊભી થાય અને પર કેટલ પ્રોડક્ટિવિટી છે તેની અંદર બહુ મોટા પ્રમાણમાં સુધારો કરી શકાય.
ભારતની સૌથી મોટી દૂધ સહકારી સંસ્થાઓ પૈકીની એક બનાસ ડેરી ચાર લાખથી વધુ ખેડૂતો પાસેથી દરરોજ સાહીઠ લાખ લીટર દૂધ એકત્રિત કરે છે. ગીર અને સાહીવાલ જેવી વધુ દૂધ આપતી જાતિને પ્રોત્સાહન માટેના પ્રયાસો પહેલાથી જ સમગ્ર પ્રદેશમાં થયા છે, જેના પરિણામે દૂધ ઉત્પાદનમાં નોંધપાત્ર વૃદ્ધિ નોંધાઈ છે.
દૂધમાં સાહેબ, મને તો આખી આ જે બનાસકાંઠાની પબ્લિક છે ને બધીને ફાયદો છે. પહેલાં ચાર લીટર, પાંચ લીટર, ત્રણ લીટરની જોટી આવતી. અત્યારે બનાસ ડેરીના સિમેન્ટ, સારા સિમેન્ટ, એની માં સારી હોય ને તો મેલવરાવે ને તો છ થી સાત લીટર પહેલી ચાલે છે અને બાવળા વસૂલને સુખી આવે છે.
કુલ વીસ એકરમાં ફેલાયેલું દામા સિમેન્ટ સેન્ટર આશરે વાર્ષિક પચીસ લાખ ઉચ્ચ ગુણવત્તાવાળું સિમેન્ટ ડોઝનું ઉત્પાદન છે. દરેક ડોઝને સિમન સ્ટેશન મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા ટ્રેક કરવામાં આવે છે. પશુપાલકોને વિતરણ કરતા પહેલા તેને ત્રીસ દિવસ માટે ક્વોરન્ટાઇન કરવામાં આવે છે. બનાસ ડેરીના આ સંશોધનના કારણે પ્રતિ ડોઝ હાલની વેચાણ કિંમત રૂપિયા સો છે. આવનાર સમયમાં તે ઘટીને રૂપિયા પચાસ થશે, જેનાથી સરવાળે લાખો પશુપાલકોને લાભ થશે.
ડોઝ ક્વોરન્ટાઇન પૂરું કર્યા પછી અમે ફિલ્ડમાં સપ્લાય કરીએ છીએ, ત્યારે તેની અંદર એક કાગળની સ્ટ્રીપ પણ મૂકેલી હોય છે, જેની અંદર બુલ નંબર, એના કેટલા ડોઝ છે એ પણ બધું લખેલું હોય છે.
આત્મનિર્ભર ભારતના વિઝનને અનુરૂપ આ સંશોધન ગ્રામીણ ભારતને સશક્ત બનાવશે અને પશુપાલકોનું જીવન ધોરણ વધુ ઉત્પન્ન બનશે.